ઘટત નહીં.
આવે આવે.
એ મારો દીકરો કાં જાય?
ઓનું પાણી લેવું.
હા, લે ટોપડીમાં ડોકા પાણી.
લઈ દે આવ્યો વાસવાની.
કેવી નિરાતની ઊભી હતી વાસ માણો તો.
હા, એવું ઘુમરે પડીએ.
જય જોગમાયા મિત્રો, આપણી પહેલા તો હે ને માતાજીનું નામ લઈને પ્રથમ ધારતા ધરતીમાની દઈએ. જય માતાજી. આ પડ તું તારે પડ પસડા મરવા પડ્યો તો ને ઘડીક વાત. આંગળે હા ઠાકો રાખજે, આશરું હેઠા ધોવાય.
ડોલ લેવા.
હા, મરે જાઉં થઈ ગયા. વાલીમાં કહેતી હતી આગળ ઓરો થતા.
રહ્યા છે કે નહીં?
અસર લઈ ઘડીકમાં લૂંટીયો.
એવું લૂંટ્યો થાય, નકર તો રાયડું નાખતો હતો.
કે પછી મરે જાય મરે જાય.
બે બાપ દીકરો.
લોહી છેડાવી ધાવવામાં.
વાસરો થાય નંબર 1.
કામ કામનો.
વાસરી જતી હતી ને ઓલી.
આમાં ટાટું નાખ્યું કે નથી નાખ્યું?
નાખ્યું તો ધવડાવ લઈ તો ઠળે જાહે.
આ પેલા ધોવેલા ને પગો કોઈ વ્યક્તિ અસર લઈ તો થાય. મારી જર્સી નહીં ધોવા જશે બધા.
માથે હોતા તારે આરામથી.
સો ટકા સો એક ફેરે 100% જાય ને તો નહીં મૂકે ઘણો. મિત્રો, જો આય છે પારું ધવરાવવાનું, વાસરું ધવરાવવાનું, પછી લુગડાનું ન જોવું પડે એમ.
બાંધી કાં?
હા, ભઠ્ઠા ભાઈ.
હા.
ઓરો.
ઓરો નથી કરવો એને. બસ તો બાંધશે ટાઈટ નો.
વાસરું વાસરું લોહી આવા પીએ ને ઓલા સરસાને આગળ આસર દે ને તો કાયો ઘા લે લે.
જો મેં સોંપવાનું.
શું હું આમણે ના તો આવા લોહી પીએ રૂઠીએ.
પછી તો વળી ગઈ.
થકવે દીધો. તો મિત્રો, હે ને જીવો તીવો ધવરાવ્યો, બહુ ધાવતો ને હવાની ધવરાવી. અટાણે ડોકા પાલે થોડીક ફોરી થશે. કેટલા માંથી લાવી હતી? ડોલમાંથી?
કેટલા વાગે એમ કે જઈએ અત્યારે તો ધરતીમાં લીધું.
હા, પેલા જ વાસડા ને પેલા.
માથે તો ટોપી નાખ, શરદી થશે પછી. ઊભો થયો, અવાજ ઊભો થયો એ કાકા.
એ હતા પડ્યો હતા રે, તું પડ્યો રે ખાલી.
ભલે બા ઓરો થાય ને કાંક.
તો એ તારે પાસે છે, હું આજ
એક ટાણું ભૂખ્યું રાખીએ ને એટલે બીજા ટાણે સોટે જાય આફોડીનું. હા, મારે માથે પડી જા, પડી જા મારે માથે.
પાટલા માથે પડતું છે.
લોટે જાય લગભગ મણી આ જર્સી તમારે બસ એટલે ભલે.
ચાલો થવાનું રાખ છે થોડો તાર.
હે.
દવાની છે.
તો ઘણું ડોલ ડબલું લઈ દે તું આજ હું હક નહીં દા તું જાગી ને.
આ પડ્યું ઈ.
હા, વાસડો એટલે વાસડો છે બા.
બાવો ઉઠી બાંધી હોત તો હારે જા.
શરત બાંધી હતા.
હારે જ તમે એ ટેકાવી દેખી.
દેખાવું છે ના તો કઈ રખાય નહીં. તો મિત્રો, અટાણે વાગ્યા સવારના 5 ને આપણી ગાય કમ્પ્લીટ ઝરી પડે ગઈ. 5 વાગે, 5 વાગ્યા પહેલાં ઝર પડે ગઈ. આપણે ઘઉં કમ્પ્લીટ ભરાઈ ગયા. આપણો વાસલો હાવ રેડી છે, ઓકે એકદમ.
જોવો છે ને મિત્રો, તમે જોવે શકો ને. ને રાતી બહુ ધાવ્યો નથી ને, તો અટાણે અમે સવારના પોરમાં આપણે એને આલો કમ્પ્લીટ ધવરાવી લઈએ અને એ છે ને ઢારિયામાં બાંધી દઈએ. વાહન ઢારિયામાં લેલા ને તો એ ટાઈટ ન લાગે. એ ઝર જે ભીં કે જે ગાય જે ખીલે વ્યાય ને એ જ ખીલે છે ને ઝર પડે ને, ઝર છે ને એ જ ખીલે પડે. એટલે એ બી માન્યતા અમારી છે, એટલે અમે એની ખીલે જ રાખીએ. ટાઈટ હોય કે તડકો હોય કે સુમાહું હોય ને તો વરે આપણે ઢારિયા બાંધીએ, બાકી નહીં. પછી આપણે વાસણાનો અસોડો કરવાનો છે. પછી રાતની ત્યાં કંઈ અસોડો ગોતવા કંઈ ગો નહીં હું. તો મિત્રો, હાલો છે ને આપણી ગાયની ઢારિયામાં બાંધી દઈએ. વાસળી નો આવી લે, આવી વાસળી આવી હોત તો. તો મિત્રો, હવે મારા બાસા ફેરવાતા થાય ને ખાટલો આ લેવાતા થાય ઢારિયામાં. હે ના પડ્યો ત્યાં લેલા અને વાસણા ધવરાવા. એ હુવે તો કામ હોય, 5 વાગે થોડો હુવાય, 5 વાગે તો ઉઠવાનું હોય ઢોર દોવા. ધન મોલાજી ધન સાયાજી હે ધન ધન તમારી સંસાર. જાગો લોકો મત સુવો ને મત કરો નીંદ સે પ્યાર, એસો સપનો રેન કો એસો હે સંસાર. તો મિત્રો, અટાણે વાગ્યા સવારના 6 ને આપણે કા વાસડા ધવરાવી લઈએ તો આપણે કામ પતે જાય. વાસડો રાતી ધાવ્યો નથી ને અટાણે રાડ્યો નાખતો હતો. ગાય તો બેઠી હતી નિરાયતી, પણ હું કા ધવરાવી લઈએ તો વાસડાની ભૂખ લાગી હોય તે એને ધવરાવી લઈએ ને તો આપણે ઓલી ભીહું દોવામાં પછી રાડ્યો નાખતો હોય તો ઓલો ન થાય કે હાલો ભાઈ વાસડો રાડ્યો નાખે તો આ નિરાયતી ધવરાવી લઈએ. હાલો મિત્રો, કે નથી આવી.
આવી હતી આખડી.
પાણી વારવા ગોતો ને તાર.
અવાર આપણે કોટલારી માઇક છે. પરવાય કોટલો ને અવાર કોટલો.
ના.
હા.
આ ગરમ બહુ છે. લે. જો જઈને કેવું ટાઢાનું હે.
એ તો હું કરી લઈ આને હું ધોરાવેલા. તો મિત્રો, આજ અમારે કેવા બે મોકા છે ગા. ગાય પણ વિયાઈ ગઈ ને મારે આખા ઘઉં પીએ ગા. નકર હવે કરાપા નજીકના વિવાહ આવે, ઘઉં પીવરાવાના હતા. તો જો આજ રાત્રે દવા છાંટવાની છે બપોર પછી અને ઘઉંમાં પાણી ચાલુ કરવાનું છે. એટલે થોડાક આ રેગા કદાચ. તો આજ મારે છે ને બે કામ પતે ગા. ગાય આપણી હેલ ઉતરે વિયાઈ ગઈ ને પાણી ઘઉં પીએ ગા. ને મિત્રો, જો આસી આસી ઝાકર આવી. તો મિત્રો, અટાણે વાગ્યા 10 ને આપણી હે ને ગાયની ઝરતા હવે હવારી હવાર પીડે 5 વાગે પડે ગઈ હતી. એટલે એ અટાણે તરીકો થઈ ગયો 10 વાગ્યાનો. આપણે ગાયનું લીધું ને ગાયની જરાક ધોવે નાખીએ તો ગાય થોડીક હળવી થઈ જાય. તો મિત્રો, આપણો વાસડો જો, બાદલ બુલનો સેક્સીમેનનો વાસડો આવ્યો. તો વાસડો તડીકો ખાય. વિટામિન કામ હોય, વિટામિન સી હોય કે ડી હોય એ મને ખબર નથી, પણ તડીકો ખાય, મસ્તીનો તડીકો આવે ને તે. ને ગાય ત્રાળે. હા, ઈ તીતા હમણી હરવે દીધા હતા, તીતા હમણી હરવે દીધા હતા. તો મિત્રો, મસ્તીનો પટ્ટો પહેરાવી દીધો. એટલે ગાય આપણે મોરડો તોડી નાખ્યો ને તીણો ને અસોડો નાખી દીધો. મજા આવે તડકાની? વાસળી આવી હોત તો કંઈ ઘટત નહીં. તો હાલો મિત્રો, આપણે હે ને ગાયની નવરાવે નાખીએ. પાણી ગરમ થઈ ગયું, ચાલો હું જોવે જરા. પાણી ગરમ થઈ ગયું છે, નહીં થયું હોય. સુલે મૂક્યો તો ખરું, જોવેલા જરાક થઈ ગયું ખરું, ધોયા જેવું થઈ ગયું. હાલો, હું છે ને ડોલમાં નાખે ને ધોવે નાખે મસ્તીની ગાયની. તો મિત્રો, અટાણે વાગ્યા 11, 11 જેવું થયું છે. આપણે ગાયની કમ્પ્લીટ ધોવે નાખી, નીણ નાખી દીધી, ઢોર આખાઈની નીણ નાખી દીધી, હસવાઈ ગયા ને કમ્પ્લીટ. તો એ આપણી હેને બપોરા કરે ને ઘૂંટાઈ જાઉં, એ ઉઠું 4 વાગે, ત્યાં સુધી ઉઠવું નથી. ચાલો મિત્રો, મળ્યા નવા બ્લોગની અંદર.